નમસ્કાર મિત્રો, news of Gandhinagar દૈનિક janfariyad news, Meenakshi Raval. Avocado avocado આ એક બટર ફ્રૂટ છે. હૃદયના સ્વાસ્થ્ય માટે અને આંખ માટે ખૂબ ફાયદાકારક છે. કદાચ આ નામ એવોકાડો કેટલાક લોકોએ સાંભળ્યો પણ નહીં હોય, પણ આ ફળ છે ને એ માખણ જેવો સ્વાદ હોય છે એનો. તેમાં વિટામિન, ફાઇબર, પોટેશિયમ, મિનરલ્સ અને હેલ્ધી ફેટ્સ સહિત ઘણા બધા પોષક તત્વો હોય છે. મિત્રો, avocado vitamin K, vitamin C, potassium, folate અને વિટામિન બી સિક્સ જેવા ઘણા જરૂરી પોષક તત્વોથી સમૃદ્ધ છે. આ પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં, હાડકાને સ્વસ્થ રાખવામાં અને નર્વસ સિસ્ટમને યોગ્ય રીતે કાર્ય કરવામાં મદદ કરે છે. એવોકાડોમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે તમને લાંબા સમય સુધી પેટ ભરેલો અનુભવ કરાવે છે. તેનાથી ભૂખ ઓછી લાગે છે અને ઓછું ખાઈ શકીએ છીએ. વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. આ સિવાય એવોકાડોમાં હાજર હેલ્ધી ફેટ્સ પણ મેટાબોલિઝમ વધારવામાં મદદ કરી શકે છે. આંખ માટે પણ ફાયદાકારક છે. એવાકાડોઝમાં લ્યુટીન અને ઝેક્સાથિન જેવા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે વય સંબંધિત મેક્યુલર ડિજનરેશન અને મોતિયા જેવી આંખની સમસ્યાઓ સામે રક્ષણ કરવામાં પણ મદદ કરે છે. એવોકાડોમાં વિટામિન ઈ અને સી જેવા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે ત્વચાને મુક્ત રેડિકલથી બચાવે છે અને તેને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. એવાકાડાનો ઉપયોગ ફેસ માસ્ક બનાવવા માટે પણ થઈ શકે છે. એવાકાડોમાં હાજર મોનઅનસેચ્યુરેટેડ ફેટી એસિડ હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી છે. આ એસિડ્સ ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલમાં વધારો કરે છે, જેનાથી હૃદયરોગનું જોખમ પણ ઓછું થાય છે. મિત્રો, એવાકોડાની ચટણી ખૂબ સરસ થાય છે. હું એ ચટણી વારંવાર બનાવું છું. પરાઠા સાથે ખૂબ સરસ લાગે છે. તો એમાં એવાકોડાની છાલ ઉતારી, એના નાના નાના પીસ કરી અને એ પીસની અંદર ફુદીનો, કોથમીર, લસણ, લીલા મરચાં બે ત્રણ, અજમો, હિંગ, લીંબુના ત્રણ ચાર ટીપા રસ, જીરું, મીઠું, કાળા મરીનો પાવડર, આ બધું મિક્સ કરી મિક્સરમાં ક્રશ કરી નાખશો ને તો એકદમ બટર જેવું બની જશે. જાણે તમે સ્પાઇસી બટર ખાતા હોય ને એવો ટેસ્ટ આવશે. તો ચોક્કસ મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આભાર મિત્રો, મીનાક્ષી રાવલ.